ચાણસ્મા ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે વડાવલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના પરિવારજનોને 20 લાખ રૂપિયાની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃત્યુ પામેલા વ્યક્તિઓના કાયદેસરના વારસદારોને મૃતક દીઠ 4 લાખની સહાય મંજૂર કરાઈ. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે નવા સર્કિટ હાઉસ પાટણ ખાતે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ પામેલા 5 વ્યક્તિઓના પરિવારજનોએ મંત્રી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો. મંત્રી બળવંતસિંહ રાજપૂતે ચેક અર્પણ કરતા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી CL Patel, અગ્રણી કેસી પટેલ સહિત અધિકારીઓ અને મૃતકોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા પાટણ જિલ્લામાં વડાવલી ગામમાં 28/2/2025ના રોજ દુઃખદ ઘટના બનેલી. તળાવમાં એકી સાથે 5 જણા ગામના એક્સપાયર થઈ ગયા. સમગ્ર ગામે સખત મહેનત કરીને બધા લોકોને ભેગા કરીને પીએમથી માંડીને દરેક વિધિ સાથે આખું ગામ એક એકતાના દર્શન થાય એ પ્રકારના આખા ગામે અને જિલ્લાના આગેવાનોએ કરી. એની સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીને એ લોકોએ, ગામવાળાએ, અમારા પાર્ટીના આગેવાનોએ બધાએ ભેગા થઈને એક દરખાસ્ત કરી અને ટૂંક જ સમયની અંદર એ દરખાસ્તના ભાગરૂપે વ્યક્તિ દીઠ 4 લાખ રૂપિયા એટલે પાંચે વ્યક્તિઓને આજે 20 લાખ રૂપિયાનો ચેક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે આપવામાં આવ્યો છે.